સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલાકારોને જે આર્થિક ભીસમાં સપડાઈ રહ્યા છે આખા દેશના જે હીરા ઉદ્યોગને જે ચાલી રહ્યો છે અને એનું ઉત્પાદનના નેવું ટકા પાર્ટ ફક્ત સુરતમાંથી છે તો આપ સમજી શકો છો કે કેટલા પ્રમાણમાં કલાકારોની સંખ્યા હશે અને આર્થિક મંદીના કારણે એ લોકોને આયના સ્ત્રોત ઘટી ગયા છે એ લોકોનું ઘર ચલાવવું મુશ્કેલ પડી ગયું છે એ લોકોના ઈએમઆઈના હપ્તા ભરવા મુશ્કેલ પડ્યું છે કોંગ્રેસ પાર્ટીએ રત્ન કલાકાર સંઘર્ષ સમિતિ બનાવીને એ લોકોને સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે અને એ લોકોના સુખ દુઃખ સમજવાના પ્રયત્ન કર્યા છે તો એમાં સૌથી મોટી વાત ઉભરીને એ જ આવે છે કે એ લોકોને જન કલ્યાણ રત્ન કલાકાર જન કલ્યાણ બોર્ડ બનાવવું જોઈએ અને એ લોકોને આ પ્રકારની સુવિધા આપવી જોઈએ જેથી કરીને જેથી કરીને એ લોકોનું જીવન ગુજરાન ગુજારી શકે અને એમાં લાભ આપી શકે સરકાર હપ્તા જે ભરવાની વાત આવે છે લોન હપ્તા ભરવા માટે જે તકલીફ પડે છે એના કારણે આત્મહત્યા કરે છે એમાં જો સરકાર મિલ માલિકોને કંપનીઓને મોટી મોટી કંપનીઓને લાખો કરોડ રૂપિયા માફ કરતી હોય તો રત્ન કલાકારોને એમને વ્યાજ લોન હપ્તા ભરવાની સુવિધા આપી એકાદ વર્ષ બે વર્ષ સુધી એ લોકોને હપ્તા નહીં ભરે એ માટેની સુવિધા આપી શકે છે આ બાબતની રજૂઆત અહીંયાથી અમે કરીએ છીએ નહીં કરશે તો અમે છેવટ સુધી ફાઈનાન્સ મિનિસ્ટર સુધી અમારા મુકુલ વાસ્તિકજી અમારા શક્તિસિંહ ગોહિલજી એમના દ્વારા પણ અમે કેન્દ્ર સરકારમાં આ રજૂઆત કરીશું હીરા ઉદ્યોગકારો સાથે પણ ચર્ચા કરી છે એમના સંગઠનો દ્વારા પણ ચર્ચા કરવામાં આવી છે એમને પણ અમે કહીએ છીએ સરકારને પણ કહીએ છીએ કે હીરા ઉદ્યોગ જે કારકો છે તે લોકોને પણ તમે રાહત આપો જેથી કરીને ફેક્ટરી ચાલશે તો કામદારોને રોજગાર મળશે સરકાર એમાં ઘણી બધી જગ્યાએ એમને સબસીડાઈઝ કરી આપી શકે છે તો તેવી સુવિધા આપે સરકાર એ લોકોને પણ મદદ કરે કારણ કે આ બંને વર્ષ એકબેગા ને પર્યાય છે કંપનીઓ ચાલશે તો કામદારોનો રોજગાર મળશે નહી સંતોષ આવશે તો અમે તમને કહ્યું તો ખરા કે અમે કેન્દ્ર સરકાર સુધી જઈશું અને ફાઇનાન્સ મિનિસ્ટરને મળીશું જો અમે એવા દાખલા આપતા હોઈએ કે કેન્દ્ર સરકાર લાખો કરોડ રૂપિયા કંપનીઓના માફ કરી શકતી હોય તો કામદારોના આવા આવા આ લોકોના ઈ એમ આઈ ભરવાથી માંડીને આવી બધી બાબતનો રાહ કેમ ના આપે ઠાકુર છે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક સમિતિની અલગથી રચના કરવામાં આવી છે જેમાં રત્ન કલાકાર ભાઈઓને છેલ્લા વર્ષોથી અમે જોઈ રહ્યા છે કોરોના આવી ગયો કે એના પછી ઘણા બધા મંદીના કારણ આવી ગયા છે જીએસટી વગેરે વગેરે અને ત્યારથી લઈને આજ સુધી રત્ન કલાકાર ભાઈઓ જેમણે પોતાનું જીવન આ ફિલ્ડની અંદર કે રત્ન કલાકારીમાં ગુજારી દીધું છે એમના ઘરની અંદર એમના ભરણ પોષણ માટેનો એક જ સ્ત્રોત કે એક જ સહારો ઇન્કમનો જેને આપણે કહી શકીએ કે એ હતો અને હવે થોડા થોડા સમયે કોઈ પણ કંપની દ્વારા એ જેમાં નોકરી કરતા હોય છે ત્યાંથી કહી દેવામાં આવે છે છટણી કરવામાં આવે છે કે હવે તમે તમારી આ નોકરીમાંથી છૂટા થાઓ છો હવે તમે બીજું જોઈ લો કે ગમે તે આ બધી પરેશાનીઓથી આઘાત પામીને કે ઘરની અંદર પડતી મુશ્કેલીઓનો સામનો ન કરી શકવાને કારણે ભાઈઓ એ જે આત્મહત્યાનો રસ્તો અપનાવી રહ્યા છે એમને રોકવા માટે એમના જીવન બચાવવા માટે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક અલગ સંગઠન અને એક અલગ સમિતિની રચના કરવામાં આવી છે અમે આ એમની જે લડાઈ છે એમના હક અધિકારોની લડાઈ છે કે એ એમનું જીવન આવી રીતે ન ટૂંકાવે એમના પરિવારોને નોધારા ન કરે એના માટે એક પ્રયાસ કરી રહ્યા છે અને આજ જ સંદર્ભે આ બાબતે આજે અમે સુરત શહેર કોંગ્રેસ કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત કલેક્ટર કચેરી શ્રી સુરત કલેક્ટરશ્રીને અમે આજે આવેદનપત્ર આપીશું અને સરકાર પાસેથી પણ અમારી માંગણી છે કે રત્ન કલાકાર ભાઈઓને એમનું જીવન ન જીવી કિંમતનું ન સમજવું જોઈએ જીવન સૌના અમૂલ્ય હોય છે તમામના જીવનની એક વેલ્યુ હોય છે એમના ઘર પરિવાર માટે એ લોકો કેટલા વેલ્યુએબલ હોય છે આ સરકારે પણ સમજવું જોઈએ અને હીરા ઉદ્યોગની સાથે સંકળાયેલા આગેવાનોને પણ હું કહેવા માંગીશ કે તમે અગર સરકારની ગોદમાં જઈને બેસી ગયા છો તો આ તમે હરાહ અન્યાય કરી રહ્યા છો રત્ન કલાકાર ભાઈઓ સાથે અને તમારે આ ન કરવું જોઈએ જેમણે તમારી એ લોકોનું જીવન તમને ઉદ્યોગપતિ બનાવવામાં એ લોકોએ ફાળવી દીધું છે એમને આજે તમારી જરૂર છે એમની સાથે ઉભા રહો એમને સહાય કરો એમના પરિવાર અને એમના છોકરાઓને સહાય તમારે કરવી જોઈએ જે થઈ રહ્યા છે આત્મહત્યા કરીને એના માટે અમે સમિતિ બનાવી છે અને અમે આ લડત આગળ અત્યારે જે આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે ફક્ત અને ફક્ત રત્ન કલાકાર ભાઈઓની જે આત્મહત્યાના કેસીસ વધી રહ્યા છે એને રોકવા માટે સરકાર પાસેથી સહાય માંગવા માટે રત્ન કલાકાર ભાઈઓને તમામ આર્થિક રૂપે એમને જે સહાય કરવી જોઈએ અને એમને છૂટા કરી દીધા છે તો એમને બીજા કોઈ નાના મોટા ધંધાની અંદર સંકળાવવામાં આવે એવી અમારી માંગ છે અને એટલા માટે અમે આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીએ છીએ